કાકા કાકા, ઉઠો, મોડું થઈ ગયું, 8 વાગ્યા. ઉઠો ને, ઉઠો.
લે, ઊંઘવા દીધું હોય તો કેટલો મસ્ત ઊંઘતો તો.
8 વાગ્યા, હવાર થયું,
એટલે હું ઊંઘતો તો મારું મન જોવાના, તું પાછો મને ઊંઘમાં ઉઠાડ્યો. શું કહેતો હતો બોલ.
મોડું ના થઈ ગયું? 8 વાગ્યા.
અરે કશું એવું થાય ને?
હવે
હા હા, એટલે હું તો મસ્ત ઊંઘતો હતો બુડા, બોલ. અને તે મને જગાડી દીધો, બોલ.
ચમનું?
સારું યાર, શું કામ? હું જતા યાર ગામમાં.
સારું.
એટલે આજ મને માતાએ સપનું આલ્યું છે અને હવાના સપના તો લે હાથવા થોય. એટલે લાય મારા ભાઈઓ અમને મને કહેવા દે, કેમ કે હવાના સપના તો હાથવા જ હોય ને. લાય મારા ભાઈ અમને મને કયા હારે છે. લાય મને મારા ભાઈને જઈને કહેવા દે, મને સપનું આવ્યું હતું માતાજીનું, એટલે ભાઈ મારા ભાઈને કેવું પડશે. એ ધમાજી, એ આવો.
આ કોણ હે? હા મોટા ભાઈ, આવો આવો, બેહો બેહો. પાણી પાણી પીવું હે?
ના ભાઈ, પાણી પીને જ આવ્યો હું.
હા,
અરે આજે તો જવા દે ને, આજે તો હવાર હવારમાં મને એવું સપનું આવ્યું ને, અરે માતાજીનું એવું સપનું આવ્યું કે આપણા ગબ્બર દાદાજી હતા ને, એ લોકોએ હોનું ડાબેલું છે.
હોવે. હોનું ડાબેલું હે?
ઓવે, હવે હવાના તો સપના તો હાથો પડે જ તે ને.
સાચી વાત, એ તો સાચી વાત છે તમારી.
હા, તો એટલે હું તમને કહેવા આવ્યો હતો.
એવું?
ઓવે, તે પેલા રૂપા દાદા વાળા જાય ને તે મોર આપણે કરી લઈએ એમ.
હા, કાલ લઈએ તો આપણા નાના ભાઈ જણાવીએ.
એ લોકોને સહેજ ગંધ નહીં જવા દેવાની. શું કહ્યું?
ગંધ આટલી એટલે આટલી નહીં જવા દેવાની એમને.
હા ભાઈ, આટલી ના આમ આમ કીડી એમને સુંગર લે એવી કરી આપણે.
હો, ઊંઘતે નહીં.
કશું વાંધો નહીં, આપણે પેલો નાનો ભાઈ છે ને જયેશ, એના બોલ લેવા જાઓ.
હા, બોલાય લાવો હેડો. એમને બાજુ છોકરો બોલે એટલે અહીં બોલાય લાવો.
હા હા હા, એટલે એ અમારા ગબ્બર દાદાનું હોનું છે એટલે અમારો જ ભાગ હોય. એમાં રૂપા દાદા વાળાને તો કોઈ લેવા દેવા જ નહીં લે. વાત કરે તો અમે થોના મોના.
શું થયું ધમાજી?
આ મોટા ભાઈ બોલાવા આયા, વાત તો
એ આઈ જાય સાહેબ.
શું થયું?
અરે આ હવામાં ઊંઘી ગયો છે ને વહેલો, એ હવામાં વહેલું વહેલું સપનું આવ્યું તું મને.
હા, કેવું?
એટલે આપણા પેલા ગબ્બર દાદા ખરા ને, એ લોકોએ હોનું ડાબેલું છે.
હો,
આપણું પેલું જૂનું ઘર પડી ગયું ને અહીંયા, હા એ ખંડે જેવું ઘર છે અમે.
ખંડમાં
એવું?
હોવે, તે આપણે પેલા રૂપા દાદા વાળા જોણે નહીં ને, તે મારે આપણે હોનું કરી આવીએ તો અહીં.
હા હા, હેડો તો જઈએ.
કેમ કે હવાના સપના તો પાછો હાથો ના હે.
હા હા,
સાચા થાય, ઇતિહાસમાં લખેલું સાચું થાય.
હા દા ફરી. એટલે આપણે પેલા રૂપા દાદા વાળા ને આમ સહેજ ગંધ ના આવવા દઈએ, બરોબર?
હવે હેડો. હવ, હા.
હા, લો આપણે જઈએ.
હા હેડો.
હા, એ કે છે
શું લેવાય? હા દાદા, શું લેવાય? હું વેચો મારે પીવો જોઈએ. છોકરા બધા માં જુએ. સરપંચ, તમે સરપંચ બોલાવો છે. હા ના ભાઈ, હું પીધેલો. મારે સરપંચ બોલાવો, ગમે તો કરો. પાણી રેડો, તમારે રેડો, જે કરું કરો. મને જવાનું બધાને બોલાવો. હું બધે પાણી નાખી દઉં નકન માં ચિંતા નહીં આગળ આડી ગામમાં. અરે હું જતો રહું આમ.
મોટા ભાઈ, ઓ મોટા ભાઈ, ઓ મોટા ભાઈ, ઉઠો, બપોરના 12 વાગી ગયા.
હા, આવ આવ, જય માતાજી.
હા, જય માતાજી. બપોરના 12 વાગી ગયા તોય ઊંઘી રહ્યા છો?
કેમ આવ? 12 વાગી ગયા. એટલે આજ તો જવા દે ને, રાતે સપનું જોરદાર આવેલું.
ના હોય.
ત્યાં આપણા રૂપા દાદા નહીં, એમના હે ને જૂનું ઘર હે ને આપણું, ના આગળ હે ને ભેદ આગળ પેલું સોનાનું ને બધું ગળાનું બધું મેલેલું હોય.
ઓય ઓય ઓય,
એટલે અહીં આપણે પોચ પગલો આગળ જઈશું ને એટલે આપણને મળી જશે.
ના હોય.
હા, આપણે તને જ ખબર, પેલા બેન તને ખબર નહીં પડવા દેવાની.
આપણે એક રહ્યો નથી.
હવે કરણને બોલાય એટલે કરણને કહી દઈએ. પેલા બાઘા વાઘા કોઈ જના નહીં દેવાનું આપણે.
કરણ, કરણ બોલા,
કરણ, ઓ કરણ,
બહુ વાર લગાડી.
એટલે પેલો જ જોતા
કરણ,
આપણે ત્રણ જ જણા જોઈએ ને, ત્રણ જણા જઈને કાઢી આવીએ આપણે. પેલા તેને કશું કશું નહીં હાલવાનું આપણે.
હા,
ગબ્બર દાદા વાળા કશું નહીં હાલવાનું આપણે, રૂપા દાદા વાળાને જ લેવાનું.
કશું એ. હા હા હા, ઓ કરણ,
ઓ કરણ,
હા મોટા ભાઈ, હા હા, જય
જય માતાજી.
હા, જય માતાજી, જય માતાજી.
માતાજી, જય માતાજી.
એટલે કરણ યાર, રાતે મને આજે સપનું આવેલું ખતરનાક.
કેવું સપનું આવેલું?
આપણા દાદાનું, રૂપા દાદાનું જૂનું ઘર નહીં જોવા ગયા ને, સોનાનો ઘડો નીકળે તો ત્યાં આગળ આપણે પોત પકડા જઈશું ને એટલે આપણને મળશે.
હા, ના હોય,
એટલે હા, આપણે ત્રણ જ જણા જઈએ.
આપણે મળશે તા તો.
દબાયેલો ઘડો દેખાવો મને રાતે યાર.
એવું તાર જીવન આપણું ભાગ્યશાળી આપણે ખરા કહેવાય કે આપણને દેખાયું એમ.
હા હા હા,
સાચી વાત છે.
પેલા તને આપણે જણાવી દેવાનું હો કે આટલી નહીં, અને પેલા બાગાને અમુક નહીં જણાવવાનું, એ તો
કશું આટલું આટલી ઘર નહીં જા ધ્યાન હવે ભાઈ એ તો જોય તો કહી દે ને. હવે
એ ભત્રીજો એવો હે હારો.
ગોયજો હે. હા,
હવે એટલે આપણે છે ને ત્રણ જણા જઈએ. હું પેલા જાઉં, પછી તું આવજે ને એવી રીતે આપણે બધા તને ભેગા થઈએ.
આપણે તને હો હો,
આમ ભાઈ ગામમાં જઈને પછી કોઈ કહેવાનું નહીં, બેગ એકલી એકલી લેવાની આપણે. આમ ભાઈ સોનું મોનું જતું રહ્યું.
હાજે હાજે, હા,
બરોબર.
કોને શું લાગે કે અહીંયા
હમ,
હા,
ખબર?
સારું ચાલો આપણે
હેલો હેલો હેલો.
હારું, હા હા, ચાલો.
જઈએ હો. ચાલો ચાલો.
ભાઈઓ, આપણે હે ને પેલા રૂપા દાદા વાળાને તો ઠીક છે, અને પેલા અજયભાઈ અને ગોપાલભાઈ ખરા ને, એ બેન તો હપુજી ગંજ નહીં જવા દેવાની.
હોવે. હા, નહીં જવા લે, વાંધો નહીં.
કેમ કે જો એ અહીંયા જોવાની જશે ને તો આપણા ભાગ પાડશે પાછા.
નહીં જોના અમે હે ને.
હા ભાઈ, એ બેને તો હપુજી નહીં જોવાનાવાનું એમ.
અને આપણે બધા હે ને તઈ જઈએ ખરા, પણ કેવી રીતે જઈએ ખબર? અલગ અલગ જઈએ.
હવ.
હા, એટલે શક ના થાય કોઈની ઉપર.
આમ કોઈ રસ્તા મળે ને તો કોઈ સાચું નહીં કહેવાનું.
હા, કોઈ હાથું નહીં કહેવાનું.
હા હા,
હા.
તો આ જાવ કે અમે કોણ હે જઈએ છીએ, પણ કોઈને હાથું, હા ભાઈ હાથું નહીં કહેવાનું, બરોબર?
ભાઈ તારું શું એવું? સાચું તો જિંદગી
હા,
હવે આપણે ત્રણ જણા જઈએ ખરા, પણ હે ને આપણે અલગ અલગ રીતે
નહીં કહેવાનું.
અલગ અલગ રસ્તાએ જઈએ આપણે.
હવે હું હથિયાર લઈ લેવાનું. પણ એમ કે કોઈ પૂછે કે ભાઈ કોદાળી લઈને તો જાવ, તો તમારે એક ભાઈ ચીકુડી કાઢવા જાવ, હું કહું જૂઠું
હવ. હમ.
હું કહીશ કે પાર્યો કરવા જાઓ, પાર્યો કરવા.
બોલવાનું. હા ભાઈ, જૂઠું બોલવાનું વળી, સાચું નહીં બોલવાનું, બરોબર?
હા હા.
સાચું બોલવાનું જ નહીં.
એટલે આપણે હે ને પાવા ધોરો બોરો લે છે, એટલે મેં પેલું હા લઈ લે.
સોનું ભરાય ને. હા.
હા, એટલે રૂપા દાદા વાળા જાય ને તે મોલ આપણે ગબ્બર દાદા વાળા કરી આવીએ લે.
હવે આપણે અમીર.
હવ.
એમના હાથમાં તો આમ શું ચપટી ભરાઈને હાથમાં આવે જઈએ લે, વાત કરે.
એક રૂપિયો ના મળે એમને.
હા, તો જવું હે?
હવે હળો આપણે અલગ અલગ થઈ જાવ. હા, હળો તો અહીંથી અલગ થઈ જઈએ.
હવ.
હે ને ભાઈ, અહીંથી નોખા પડી જઈએ એટલે કોઈને શક ના થાય, બરોબર છે?
હા, ઓ શક જ ના પડે કોઈ.
સારું.
હા, એ તું આમ જતો રહે, તું આમ જતો રહે અને હું આપા જતો રહું.
હા,
તો તમે વાપરો, જે તમને સપનું આવ્યું તો પેલા ત્રણ જણને તો આપણે જણાવવાનું નહીં, એટલે આપણે અહીંથી જઈએ અને અડધે જઈને છૂટા પડી જઈએ એટલે કોઈને ખબર પડે.
નહીં નહીં જણાવ, ગામમાં જઈને છૂટા પડી જઈએ કોમ.
આમ કોઈક કે ને પૂછે ને આપણે કઈ જાવ તો તમે કહો, તમે જોજો આપણું સાધન પાવડા હોય ને તો લઈ લેજો. શું લાગે અમને ત્યાં કંઈક ઘરે બારે બધું અમુક કરા જતા છે, બરોબર?
તો પાણી વાળવા જવું.
લેડો તો આપણે ગાડીએ, બરોબર?
હવ
પેલા સામાન લઈ લેજો આપણે, પણ છૂટા પડી જવાનું આપણે.
પાવડો કઈ ગયો મારો?
હવ ગામમાં જઈને છૂટા પડી જઈએ.
પેલા ત્રણ તો અમુક આટલી પૂછી ના લઈ જોઈએ અમને.
તારે પેલા પીવાના મારે જોવા હે પડી.
હા તા ફજા શું લે?
અલે જરે પીવાન છે હોય પૈસા માંગો, મારા પૈસા જોઈએ.
એટલે આ તો કેવું પીને આવે છે, કઈ ખબર જ નહીં પડતી.
અલે નાગડ્યા ભાઈ, હા પડે એ જોવે, મારા છોકરા બૈરો ખાના નહીં, મારા પૈસા જોઈએ.
પણ હાથ તું છોડ મારો, હાથ તું છોડ. અરે પણ હાથ છોડીને મારો.
અલે લાય લે હો, કોને કહું બાબા નહીં, મારા પૈસા જોઈએ પીવું.
એક આલી હવે થોડી મારું નેકે ને આમ. એટલે આ દારૂ તો અહીં આ ભેગો થઈ ગયો હતા તારમાં.
અલે ના ભાઈ, પડે કલથી આવ્યો, મારે જોવે ચંદો તાજો ઉતાર દેતા રહું આપણે.
તો ચંદો તો હું હારી તો મારે પહેરો હું.
મારે નહીં જોયે ઘડી, હું ખરાબ છું અડી ગામમાં, હું સરપંચ છું અડી ગામનો, અને હું અડી ગામનો ડોન છું.
આ નેકે ને એક આલી હે કરે તો નેકે આમ.
અડી ગામમાં માય સાપ પડે જો પૂછી લો પડે.
નેકે આમ.
મને માય માય કાઢી મેલો, તારે મને બીક મિલી, ધમકી મિલી.
ગબ્બર દાદા વાળા તો જા,
ઓ રૂપા દાદા વાળા તમે તો એલા,
હું ખેતર બાજુ જાઉં.
હું પેલો બીચ કરે હે કાઢવા જાઉં.
બીટ કાઢ્યા હતા હું ત્યાં ધાર્યો થોડોક હમો કરીને આવું ખેતરમાં, મૂકું લે હેડ જવા દે.
હા હા, તો અમારે તો પેલા બધા ગબ્બર દાદા વાળા અમારે તો ખરા ને, એટલે બીટ વાઈએ પાછો.
હા તો અમે ધાર્યો બાર્યો હમો કરીને પછી બીટ બીટ આવીશું.
તો અમારે ત્યાં બાદરો બાદરો અમે ના કરીએ લે.
અમે ગાડલો બારલો રોપીશું.
કેમ વળી
તું આ લઈ તો જાવ, સાચું બોલો છો.
એટલે આ લે હું બીટ કાઢવા જાઉં. આ બીટ આમ ખોદીએ ને એટલે વહેલો આવે, એટલે બીટ બહાર આવી જાય અમારે.
હા તો હું ધાર્યો એવું હમો કરવા જાઉં એટલે પછી હું આ પાવડો ઉલે આવ્યો.
હમ આ મારો બેટો હે ને જાય હે આમ, પણ આ સાચું બોલતો નહીં. પણ એને મને ખબર તો હોય, પણ એ સાચું નહીં બોલતો હે ને. હા હા, તો તમે જાઓ હો, મારે બી પાછું બીટ કાઢે ગાડી ભરવાની ને એટલે.
સારું ધાર્યો.
હા.
લે મારો હારો ટાઈમ વગરનો આયો, બીટ બીટ બધું કાઢવા જાય. મને ખબર હે આયો ચો જાય હે એમ, એ બધી મને ખબર હે. આયો સાચું ના બોલે ને એટલે મને ખબર જ હતી બધી. હે ના, એ તો હું પાછળથી
આ મારો હારો ડાબલી મોડા વાળો હે કમનો આઈ ગયો, કઈક તો બોણું કરવું પડશે.
ચો હેડે, ચો હેડે તમે આજે
આ આપણે ગમે બસ મૂકીએ ને તો જાત્રાએ જાવ, ખેતરનું કામ પતી ગયું હે.
એવું જાત્રા જાય?
અને તમે આ ધાર્યું નહીં કઈ યાર?
એટલે ખેતર પેલું ચોમાસામાં વાપરું રાતે વાવાઝોડું જેવું નતું આવ્યું તો બહાર બહાર જ પડે છે બરાબરનું.
હોવે.
તો ખેતર મોબલું પડી ગયું તો હોરવા જાવું.
આ ડાબલી મોડા વાળો સાચું નહીં બોલે એમ ના.
ખેતર તો આબલું પડી ગયું, હોરવું તો પડશે ને, ખેતર પડી રહ્યું એટલે.
હા તો ઉર્યા જો, વાંધો નહીં.
હવે ફરવા જાય,
હા જાત્રા કરવા જવું પડે ને, ખેતરનું કામ પતી ગયું એટલે.
હવે જાત્રા જાય કે કારું દારૂ કરવા જાય? કશુંક તો એવું લાગે એમ મને. એવું જાત્રા જાવ ફરતા પડતર બરતર લેતા આવજો થોડોક.
હોવે. હારું લાવશું, વાંધો નહીં.
એવું એમ ને?
હોવે.
તો હું તો ખેતરમાં થોડું ખોડ બોડ કરવાની, પેલું આબલું પડી ગયું એવું હોરીને એક બીજો મેલીને આવું શાંતિ.
હારું. આ ડાબલી મોડા વાળાને શું પ્રસાદ આલવાનો? કશું ના આલાય.
હા તો મજા મજા. ઓ ભાઈ બહાર નીકળ્યા, મેં જોતા હંતા તો આ
લે તમારાથી કોણ હંતાય? આ તો પાણી વાળતો તો ખેતરમાં.
એવું હે?
હા, હંતાવાનું આપણે જરૂર નહીં.
હા, તા મેં જોયા ને.
એટલે આ તો પાણી વાળમાં ફાટી એવું જોવા ગયો તો હું.
એવું હે?
હવે કે પા હેડ્યા
હા, કયા ને ફરવાની હારે હું.
અત્યારે હવે તાપમાં કોઈ ફરવા નીકળતું હોય?
હા, એક તો ફરવા જવું પડે ને તા ઘેર બેઠું બેઠું શું કરવાનું?
હા, જોગિંગ નહીં.
તા જોગિંગ બોગિંગ બોગિંગ થઈ જાય, શરીરના ઉર્જા બુર્જા છૂટા પડવા જોઈએ.
હા,
તા આ તો ચોંટી જાય આપણે
આ પાણી વાળતો તો હું.
શરીરને હલન ચલન જોઈએ એટલે ભાઈ અમારે હેરું પડે, એટલે ફરવા નીકળ્યો.
હા, આ મારો હારો જુઠ્ઠું બોલે. અત્યારે હે ને કોઈ ફરવા ના નીકળે. આ કશું કારું ધોરું લાગે હે મને. શું કેવું
સારું છે આપણે તો.
સારું હે?
હા,
હા, આપણે તમારે અહીંયા પેલું આવ્યું ખબર?
શું આવ્યું?
પેલું એ નતું આવ્યું વચ્ચે, પેલું આ શું તે યાર ભૂલી ગયો એનું કોમ નામ.
હું મને નહીં ખબર.
હા હેડો મળીએ.
હા, સારું સારું હેરો. મને સારું લાગે છે. બાજી હંતા તો મેં જોયો હે, કશું કારું ધોરું હશે જ તે મેં જોયું. સારું લાગે હે. આયો બાજી હંતો મને ખબર પડી કે આ કશું કે આ તો મને કેવું પછી પેલા મારા મોટા ભાઈ એ પાછ જવું હું ત્યાં મળવું પછી મળીશું પાછું.
Shantabai.